સાયલા તાલુકાના કંશાળા ગામે ખેડૂતોને બાગાયતી પાકોમાં મોટા પાયે નુકસાન. ધરતીપુત્રોને પાકોમાં લાખો રૂપિયાનું નુકસાન થતાં છતાં વિદ્યાર્થીઓની ફી ભરવા મજબૂર બન્યા. સાયલા તાલુકાના કંશાળા ગામે ખેડૂતોને બાગાયતી પાકોમાં મોટા પાયે નુકસાન. ધરતીપુત્રોને પાકોમાં લાખો રૂપિયાનું નુકસાન થતાં છતાં વિદ્યાર્થીઓની ફી ભરવા પણ બન્યા મજબૂર. ધરતીપુત્રોએ સરકારી સહાય કરવા ઠાલવી પોતાની વેદના. સાયલાના અનેક ગામડાઓમાં પણ અતિવૃષ્ટિથી ખેડૂતોને ભારે નુકસાન. સાયલા પંથકના પાકોમાં મોટા પાયે નુકસાન થતાં ખેડૂતો ચિંતામાં મુકાયા. સાયલા પંથકના ખેડૂતો કરી રહ્યા છે સરકાર પાસે વળતરની માંગણી. કિસાન સંગઠનના આગેવાનોએ લીધી ખેડૂતોની મુલાકાત. સાયલાના અનેક વિસ્તારોમાં રૂબરૂ જઈ પાકનું નિરીક્ષણ કરવામાં આવ્યું. સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાના કંશાળા ગામના ખેડૂતોની મુલાકાત લેતા કિસાન સંગઠનના આગેવાનોએ જણાવ્યું હતું, ખેડૂતોના પાકમાં મોટું નુકસાન થયું છે તે અંગે સરકારશ્રીને અપીલ કરતા જણાવ્યું હતું કે જો યોગ્ય સમયે યોગ્ય વળતર નહીં ચૂકવવામાં આવે તો ખેડૂતોને સાથે રાખી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે, તેવું કિસાન સંગઠનના આગેવાનો પાછા નહીં પડે.
જયાબેન મારું નામ, કંસાળા ગામ હે. અમે 100 વીઘાની ટમેટીને હરગવો વાયો તો પણ એવો વરસાદ થયો તે કાંઈ થયું નથી. અમારે નાના નાના છોકરા છે, અમારે તેમ ભણાવવા. અમને જો સરકાર કાંઈ સહાય આપે તો અમે પોરા વાવેતર કરી શકવી અને કાંઈ ન થાય એવું અમારે સાહેબ. અમે ગરીબ માણસ એવી, આમાં શું કરવું અમારે? આમાં અમે અમારા છોકરાને કેમ ખવડાવી, શું કરવી?
દીપકસિંહ વાઘેલાનો રિપોર્ટ, S9 news, Sayla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.